Aman Classes ધોરણ 8, વિષય ગણિત, સેમિસ્ટર નંબર 1 નો ચેપ્ટર નંબર 2 આપણે ચાલુ કરવાનું છે. નામ છે એક ચલ સુરેખ સમીકરણ. એમાં સ્વાધ્યાય પોથીમાં ક્વેશ્ચન નંબર 5 છે, નીચેના સમીકરણનો ઉકેલ શોધો. એમાં પહેલી રકમ છે 4x વત્તા 13 બરાબર 3x વત્તા 15. હવે અહીંયા સૌથી પહેલા આપણે શું કરવાનું? સજાતીય પદની જોડી બનાવવાની. શું બનાવવાની? સજાતીય પદ છે 4x અને 3x. X x વાળા પદ બરાબરની એક બાજુ, એટલે કે ક્યાં તો ડાબી બાજુ, ક્યાં તો જમણી બાજુ, અને ખાલી સંખ્યા વાળા પદ બરાબરની બીજી બાજુ, બરાબર? તો આપણે આ 3x ને લઈ જઈએ સામે, એટલે કે આ વચ્ચે બરાબર છે, બરાબરની જમણી બાજુથી ડાબી બાજુ પદ જાય તો નિશાની બદલાય, એટલે કે 4x નો ત્યાંનો ત્યાં જ ઓછા 3x, 3x plus હતો, બરાબરની સામે જાય, નિશાની બદલાય, એટલે કે માઇનસ નો પ્લસ થાય ને પ્લસ નો માઇનસ થાય, is equal to 15, is equal to 15. અને આ 13 બરાબરની સામે જાય, એટલે કે પ્લસ હતું, સામે જાય તો માઇનસ 13 થાય. ચલો, સજાતીય પદનો સરવાળો બાદબાકી, એટલે કે 4x માંથી 3x જાય તો ખાલી એક્સ વધે, is equal to 15 માંથી 13 જાય, 15 માંથી 13 જાય તો વધે 2, બરાબર? આ એક્સ નો જવાબ આવી ગયો, એટલે કે સમીકરણનો ઉકેલ આવી ગયો. બીજી રકમ પણ એવી છે. બીજી રકમમાં છે 9x ઓછા 15 અને 7x વત્તા 1. અહીંયા સજાતીય પદ છે 9x અને 7x. X x વાળા પદ સજાતીય પદ અને સંખ્યા વાળા પદ સજાતીય, આ બંને સજાતીય પદ છે. તો આ 7x ને આપણે બરાબરની બીજી સાઈડ લઈ જાઓ, એટલે કે ડાબી સાઈડથી જમણી સાઈડથી ડાબી સાઈડે લઈ જાઓ તો નિશાની બદલાય, એટલે કે 9x ત્યાંનો ત્યાં જ, સામે જાય 7x, plus હતો, સામે જાય થઈ જાય માઇનસ, is equal to ત્યાંનો ત્યાં જ, બરાબર? એક ત્યાંનો ત્યાં જ બેટા. આ 15 માઇનસ હતો, સામે જાય પ્લસ થાય. શું થાય? સામે જાય પ્લસ થાય, માઇનસ નો પ્લસ 15 પ્લસ, ઓકે. ચલો, 7x માંથી, સોરી, 9x માંથી 7x જાય, બાદ બાકી કરવાની, 9 માંથી 7 જાય તો 2 અને સાથે આવશે એક્સ. સજાતીય પદનો સરવાળો બાદબાકી થાય અને 1 અને 15 નો વચ્ચે છે સરવાળો, તો 1 અને 15 નો સરવાળો થાય 100. શું થાય? 100.
એક્સ ની આગળ બે ગુણાકારમાં સામે જાય ભાગાકારમાં, તો એક્સ બરાબર 16 ભાગ્યા 2. 16 અને 2 નો ભાગાકાર કરો તો જવાબ આવે તમારું 2 અઠ્ઠા 16, એટલે કે એક્સ બરાબર 8. બરાબર, એક્સ નો જવાબ આવી ગયો, એટલે કે સમીકરણનો ઉકેલ આવી ગયો, દાખલો થઈ ગયો આપણો પૂરો. ત્રીજો દાખલો છે. ત્રીજા દાખલામાં રકમમાં કંઈક એવું છે બેટા, શું છે? એક્સ વત્તા 18 અને 3 2 એક્સ ઓછા 7. તો અહીંયા સજાતીય પદ એક્સ વાળો આ એક્સ અને આ બે એક્સ, આ સજાતીય પદ કહેવાય. અને 18 સંખ્યા અને 7 સંખ્યા એ સજાતીય પદ કહેવાય. તો સૌથી પહેલા આપણે કામ કરીએ, આ બે એક્સ ને લઈ જઈએ સામે, તો નિશાની બદલાય, એટલે કે એક્સ ત્યાંનો ત્યાં જ, એક્સ ની આગળ કઈ ના હોય તો બેટા એક થાય. શું થાય? શું કહેવાય? એક એક્સ. અને આ બે પ્લસ હતું, સામે જાય તો માઇનસ બે x is equal to minus 7 ત્યાંનો ત્યાં છે, અને આ 18 પ્લસ હતો, સામે જાય તો માઇનસ 18. ઓકે, ચલો હવે એક એક્સ માંથી તમારે બે એક્સ બાદ કરવાના. એક એક્સ માંથી બે એક્સ બાદ ના થાય, એટલે કે નાનામાંથી મોટી સંખ્યા બાદ ના થાય, મોટા સંખ્યામાંથી નાની સંખ્યા બાદ થાય. તો બે માંથી એક જાય તો વધે એક, અને મોટી સંખ્યાની નિશાની, તો અહીંયા લખવાનું એક એક્સ, અને એ પણ કેવા? માઇનસ ની નિશાની. કેમ? મોટી સંખ્યા છે બે, બે ની આગળની નિશાની માઇનસ એટલા માટે. ઓકે, બરાબરની નીચે બરાબર. ચલો આ 7 પણ માઇનસ છે અને 18 પણ માઇનસ છે. નિયમ છે minus minus plus, minus minus plus. તો 18 ને 7 થાય 25. કેટલા થાય? 18 ને 7 થાય તમારા 25. તો આપણે લખીએ 25. પણ કેવા 25? માઇનસ કે પ્લસ? તો મોટી સંખ્યાની નિશાની, મોટી સંખ્યા છે આપણી 18, 18 ની આગળ છે માઇનસ, તો જવાબ આવ્યો માઇનસ. હવે તમે ધ્યાનથી જુઓ, બરાબરની આ બાજુ છે એક એક્સ, એ પણ માઇનસ છે, અને બરાબરની આ બાજુ છે 25, એ પણ માઇનસ છે, એટલે કે બરાબરની બંને બાજુ માઇનસ છે, તો માઇનસ માઇનસ ઉડી જાય, માઇનસ માઇનસ ઉડી જાય. એક્સ હવે એક ના પણ લખો તો પણ ચાલે, તો એક્સ નો જવાબ આવે એક્સ બરાબર 25, એક્સ બરાબર 25. દાખલો થઈ ગયો આપણો પૂરો. બરાબર. દાખલા નંબર 4 છે બેટા. તો છે ચોથામાં, ચોથાની રકમ કંઈક આવી છે. ચોથાની રકમ કંઈક આવી છે, ત્રણ એક્સ વત્તા આઠ બરાબર ચાર એક્સ ઓછા પાંચ એક્સ. તો સૌથી પહેલા આપણે શું કરીએ? સૌથી પહેલા સજાતીય, સજાતીય પદ છે કયા? તો ત્રણ એક્સ અને માઇનસ પાંચ એક્સ, આ સજાતીય પદ છે, બરાબર? અને આપણે વાત કરીએ સંખ્યાવાળા પદ છે 8 અને 4. સૌથી પહેલા સજાતીય પદની જોડી, એટલે કે બરાબરની આ બાજુ માઇનસ પાંચ એક્સ જાય તો નિશાની બદલાય, માઇનસ નો થઈ જાય પ્લસ. તો અહીંયા ત્રણ એક્સ વત્તા પાંચ એક્સ માઇનસ હતો, બરાબરની ડાબી બાજુથી જમણી બાજુ જાય તો પણ નિશાની બદલાય અને જમણી બાજુથી ડાબી બાજુ જાય તો પણ નિશાની બદલાય. તો પાંચ એક્સ જમણી બાજુ હતું, ડાબી બાજુ જાય, નિશાની બદલાય એટલે કે પાંચ એક્સ થઈ જાય. Is equal to ચાર ત્યાંનો ત્યાં જ બેટા. હવે આઠ ને લઈ જાઓ બરાબરની આ બાજુ, નિશાની બદલાય, પ્લસ હતો તો સામે થઈ જાય માઇનસ. ઓકે, આ ત્રણ એક્સ પ્લસ પાંચ એક્સ પ્લસ, બંને પ્લસ સરવાળો ત્રણ ને પાંચ આઠ એક્સ is equal ચાર પ્લસ અને આઠ માઇનસ, પ્લસ માઇનસ માઇનસ. ચારમાંથી આઠ ન જાય, ચારમાંથી આઠ ન જાય તો શું કરવાનું? આઠમાંથી ચાર બાદ કરો, મોટી સંખ્યાની નિશાની. તો ચારમાંથી આઠ ના જાય તો આઠમાંથી ચાર જાય તો ચાર, અને મોટી સંખ્યા છે આઠ, આઠની આગળ છે માઇનસ, તો જવાબ આવે આપણો માઇનસ આઠ. પણ એક્સ ની આગળ સંખ્યા છે બેટા, ધ્યાનથી તમે જુઓ, અહીંયા એક્સ ની આગળ શું છે? સંખ્યા. એક્સ ની આગળની સંખ્યા એક્સ અને આઠ એ સંખ્યા બંને ગુણાકારમાં છે. આઠ અને એક્સ આમાં છે ગુણાકાર, અને ગુણાકાર બરાબરની સામે જાય તો એને કહેવાય ભાગાકાર. શું કહેવાય? ગુણાકાર બરાબરની સામે જાય તો ભાગાકાર. તો એક્સ બરાબર માઇનસ ચાર ના છેદમાં આઠ. હવે તમને ખબર છે ચાર એકુ ચાર થાય છે અને અહીંયા ચાર દુ આઠ થાય છે. આ ચાર ચાર ઉડી ગયો, તો જવાબ આવ્યું તમારું માઇનસમાં ઉપર એક અને નીચે બે, તો જવાબ આવ્યું એકના છેદમાં બે. આ દાખલો પણ આપણો અહીંયા પૂરો. દાખલા નંબર 5 ગણીએ. પાંચમામાં રકમમાં એવું છે બેટા, શું છે? આઠ એક્સ વત્તા ચાર બરાબર ત્રણ કૌંસમાં એક્સ ઓછા બે, એક્સ ઓછા એક વત્તા બે. હવે અહીંયા સૌથી પહેલા આ જે પદ છે એ તો બરાબર છે, પણ આ જે પદ દેખાય છે તમને એક્સ ઓછા એક અને આગળ છે ત્રણ, તો એ ત્રણ ગુણાકારમાં છે, તો સૌથી પહેલા ગુણાકાર અંદર આપવાનો. ત્રણ ને અંદર આપો તો ગુણાકાર થાય, તો ત્રણ નો ગુણાકાર એક્સ સાથે કરીએ આપણે ત્રણ એક્સ, પછી ત્રણ નો ગુણાકાર એક સાથે કરીએ તો ત્રણ એકુ ત્રણ વત્તા બે, અને આગળ જે તેનો તે જ, એનો કઈ ફરક નહીં, વત્તા ચાર. હવે સજાતીય પદની જોડી બનાવો તો સજાતીય પદ છે આપણું આઠ એક્સ અને ત્રણ એક્સ, આ સજાતીય પદ છે. અને બીજા સજાતીય પદ છે આપણા 4 માઇનસ 3 અને 2 એ બરાબરની બીજી બાજુ હશે. સૌથી પહેલા આપણે શું કરીએ? આને લઈ જઈએ, ત્રણ એક્સ ને લઈ જઈએ બરાબરની સામે, તો નિશાની બદલાય. નિશાની બદલાય એટલે કે આઠ એક્સ ત્યાંનો ત્યાં જ, પ્લસ ત્રણ એક્સ તો સામે જાય તો માઇનસ ત્રણ એક્સ, બરાબરની નીચે બરાબર, માઇનસ ત્રણ ત્યાંનો ત્યાં જ, પ્લસ બે ત્યાંનો ત્યાં જ, આ ચાર જાય સામે, નિશાની બદલાય એટલે કે માઇનસ ચાર. હવે ધ્યાનથી જુઓ તો આ શું છે? માઇનસ ત્રણ. આ શું છે? માઇનસ ચાર. માઇનસ માઇનસ પ્લસ થાય. સૌથી પહેલા આ બંનેનો સરવાળો થાય, બરાબર? તો શું થાય? માઇનસ સાત વત્તા બે, અહીંયા આઠ એક્સ ઓછા ત્રણ એક્સ, આઠ એક્સ માંથી ત્રણ એક્સ જાય તો વધે પાંચ. સાત માઇનસ બે પ્લસ માઇનસ પ્લસ માઇનસ, સાતમાંથી બે જાય, સાતમાંથી બે જાય તો વધે પાંચ. પણ કેવા પાંચ? મોટી સંખ્યાની નિશાની. મોટી સંખ્યા છે સાત, સાતની આગળ છે માઇનસ, અને આપણો છે અહીંયા પાંચ એક્સ, આગળ છે પાંચ એક્સ, એક્સની આગળ છે પાંચ અને એ છે ગુણાકારમાં, સામે જાય ભાગાકારમાં, તો એક્સ બરાબર માઇનસ પાંચ છેદમાં પાંચ, પાંચ એકુ પાંચ, ઉડી ગયો. તો એક્સ નો જવાબ આવ્યો આપણું માઇનસ એક. એક્સ નો જવાબ આવ્યો એટલે કે દાખલો પૂરો થઈ ગયો, સમીકરણનો ઉકેલ આવી ગયો. બીજી રકમ છે આપણી, બરાબર? છઠ્ઠી રકમ છે. છઠ્ઠી રકમમાં શું છે? ધ્યાનથી તમે જુઓ, ત્રણ એક્સ ઓછા દસ બરાબર પાંચ કૌંસમાં એક્સ ઓછા દસ. તો સૌથી પહેલા આ કૌંસની આગળ પાંચ છે એ અંદર આપો, અંદર આપો એટલે કે એક્સ ને પણ આપો અને દસ ને પણ આપો. તો અંદર જાય તો ગુણાકાર થાય. શું થાય? ગુણાકાર. તો આ ત્રણ એક્સ ઓછા દસ એમને એમ જ is equal to પાંચ નો ગુણાકાર એક્સ સાથે પાંચ એક્સ, પાંચ નો ગુણાકાર દસ સાથે તો પાંચે દાન 50, પાંચે દાન 50. ઓકે, ચલો હવે આપણે કરીએ સજાતીય પદની જોડી. તો સજાતીય પદ તમને દેખાય છે. સજાતીય પદ છે આપણો એક ત્રણ એક્સ અને બીજો છે પાંચ એક્સ, અને બીજો સંખ્યામાં સજાતીય પદ છે આપણું માઇનસ દસ અને માઇનસ દસ. બરાબરની ડાબી બાજુથી જમણી બાજુ કોઈ પદ જાય તો નિશાની બદલાય, બરાબર? તો આપણે આ પાંચ ને આ બાજુ લઈ જઈએ તો આ પાંચ પ્લસ હતો તો સામે થઈ જઈને માઇનસ થઈ જાય, અને આ દસ ને સામે લઈ જઈએ તો આ દસ માઇનસ હતો સામે જશે તો પ્લસ થઈ જશે. ઓકે, તો ત્રણ એક્સ ત્યાંનો ત્યાં છે, પાંચ માઇનસ થઈ જશે, બરાબરની નીચે બરાબર. 50 ત્યાંનો ત્યાં જ, એટલે કે માઇનસ 50. 10 પ્લસ હતું, સામે જશે, નિશાની બદલાશે, એટલે કે પ્લસ 10. ત્રણ એક્સ માંથી પાંચ એક્સ ના જાય, પાંચ એક્સ માંથી ત્રણ એક્સ બાદ કરો, મોટી સંખ્યાની નિશાની, તો જવાબ આવે તમારો માઇનસ બે. Is equal minus 50 અને માઇનસ પ્લસ 10, માઇનસ પ્લસ માઇનસ, 50માંથી 10 જાય તો 40. હવે મોટી સંખ્યાની નિશાની મૂકવાની, તો મોટી સંખ્યા 50, 50ની આગળ છે માઇનસ, જવાબ આવે માઇનસ. એક્સ ની આગળ માઇનસ બે ગુણાકારમાં સામે જાય ભાગાકાર. હવે વિદ્યાર્થીની ભૂલ થાય છે, આ માઇનસ બે તો સામે થઈ જાય તો પ્લસ બે કરી નાખે, આ પ્લસ બે નહીં, આ એક્સ અને માઇનસ બે ગુણાકારમાં છે, સામે જાય તો ભાગાકારમાં થાય, ભાગાકાર ગુણાકારનો ભાગાકાર કરી દીધું તો નિશાની બદલાઈ ગઈ, તો ફરી નિશાની બદલવાની જરૂર નથી. માઇનસ બે ઉપર નીચે બંને માઇનસ છે, માઇનસ માઇનસ ઉડી જાય, ગુણાકાર ભાગાકારનો નિયમ છે. અને બેના ઘડિયામાં 20 આવે છે, બે ગુણ્યા 40 આવે છે, બે ગુણ્યા 20, 20 દુ 40, તો એક્સ નો જવાબ આવે છે આપણો 20. બરાબર? ઓકે, ક્વેશ્ચન નંબર આપણો આ હતો 5, 5 પૂરો થઈ ગયો. બરાબર? Thank you and bye. ફરી મળીશું આપણે આગળના વિડીયોમાં. બરાબર? ઓકે.